નોટી વર્લ્ડ કે ફેમિલીમાં આપવા વેલકમ હે લાઇક કીજે શેયર કીજે સબ્સક્રાઈબ કીજે બૅલાઇક પ્લેસ કર દીજેર કોમેન્ટ કરના ભૂ નહીં નહીં કહાણી કનંદ લે પરિવાર ની અને મારા ઘનશ્યામભાઈ ને ઉદળી કરી છે નથી મફત માં મળતા એના કઈક મોલ ચૂકવવા પડતા ગુમડું થયું હોય એને પીડા ની ખબર પડે અને વિસી કહી દે અને વેદના ની ખબર હોય કે વિસી ની વેદના શું હોય છે અમે તો કાયમ કહી છે એ બાપ ની બોલી ને પૂરી કરીને એને દીકરા કહેવાય બાપની જે બોલી હોય છે બાપના ના ઓરતા હોય છે થોડી વાર પૈસા દેવા વાળા કાંતિભાઈ ધરતી ને છોડી ને જેસ ના મઠ ની માલપા માં ચામુંડા ને મેંદી ને પગે લાગી અને ઘનશ્યામભાઈ જેઠવા પોતાના પરિવાર નાના નાના બચડા ને લઈને જીદી અમદાવાદ ની બજાર ની માલપા ડગલા માં મન ની માલ બા એટલા મારા કરી દુનિયામાં પણ વેરણ બની ગયો લેખ લખ્યા હોય ને પછી મારા ગમે એટલી રાતની મહેનત કરે ને વિધાતાના લેખમાં કોઈ દેખ ન મારી આ ત્રણ વ્યક્તિ વિધાતાના ના લેખ ને પલટાવી નાખે કોણ એક તો જન્મ ના દેનારા બાપ જો એના આશીર્વાદ તમારી માથે પડી જાય તો વિધાતાના લેખ બદલાઈ જાય છે કોઈ એવા સાધુ નો માથે લાગી જાય બાવલિયા બગદારા બેઠો એવો માવલિયા બદ્રમીનાથ જવાનો તો વિધાતાના લેખ પલટી નાખે છે અને ત્રીજો સાહેબ આપણે બધે થી થઈ જાવી અત્યારે જેને ખોળી હોય છે આ પાપી છે પણ ખોળી આવે એટલે એને માનીએ છીએ એના ખોળામાં માથું નાખીને પડી જાય જો એનો પંજો માથે લાગી જાય ના લેખ ને બદલી નાખે છે એક દી અમદાવાદની બજારની માલપા માલિકા પોતાના નાના નાના પહોળા ને મોટા કરે ભણાવે ભણાવે કઈ સારા સંસ્કાર આપે ઘનશ્યામભાઈ અમદાવાદ ની બજાર ની માલપા કાળી મજૂરી કરે ત્રણ ત્રણ મહેનત કરે પણ જેના ઘરમાં ખાવા ખોરી જાર નથી આવી જેની ગરીબાઈ ગઈ તમારી પાસે હોય ત્યારે દુનિયા નથી માંગતી તમારી દુનિયા નથી માંગતી પણ તમારી પાસે આવી જેની ગરીબાઈ બાળકો ને ભણાવે માન માંડ રોટલાનું પૂરું પાડે એક કમાવા વાળો પાયે એની પાછળ પાંચ છે એક પોતાની ગરીબડી પત્ની ચાર પોતાના નાના નાના સંતાન બે દીકરા બે દીકરીઓ અને ઘનશ્યામભાઈ જેઠવા ત્રણ મહેનત અમદાવાદ ની બજાર માં કરે સાંજે લાવે તો સવાર નું નોય સવારે લાવે તો સાંજ નું નોય આવી જેની માઠી મેળા

જેઠવા પરિવારનો મઠ અને જેઠવા પરિવારના મઠે માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે અને માંડવાની માલપા પાયલ દીકરી પાયે બે પૈસાની મૂડી એથી પૈસાની મૂડી થી માતાજીના હોવાની માથે પૈસાની ગોળ કરી આવું સપનું આપી અને મારી વિચ પૂજાની ભગવતી ચામુડા પાછી જેસરના ટીમે આવી અને મઠની માલિપા બેહી ગઈ જાય

પણ ગરીબડો માણસ દીકરી ને લુણું મનાવવા માટે દીકરી ની માથે હાથ મેકીને એટલું જે કઈ તારા પેટ માં હોય પોતાની જન્મ ની જનતા નીતાબેન ની સામે જોવે પોતાના ભાઈ નીતુલ સામે જોવે પોતાના ભાઈ હાર્દિક સામે જોવે પોતાની બેન રીધી સામે જોવે અને પછી પાયા ને પોતાના બાપુ ને કીધું બાપુ આજ મને આપણા જે મઠ સપના દેખાડો નમ્રકો માંડવો નાખ્યો હતો અને માતાજી ના ને ભક્તો રમતા ને એની માથે રૂપિયા ની ખડ કરતી બાપુ આપણે માંડવો કે જેની મોડી વેરા દુબળો માણા બધે દીકરી ને કઈ કીધું નહીં પણ વાત ને ઘટક મારીક રૂપિયા વાળા ના પહુડા ને આવું તે સપનું આપ્યું તને માંડવો નાખે પણ મારી મારા ગરીબ ના તે આવું સપનું આપ્યું હશે જે હશે પણ મારી મને આજે એટલો પાવન છે કે મારા બાળબચા ને સંસ્કાર તો મેં હારા આપ્યા છે કે મારા બહુળા અને માતાજીઓ ના સપના

મારી અને મારી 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 દુનિયાની વાતમાં હું તારો ઘનશ્યામ દુબડો સૌ પણ મારા જેસના મઠમાં બેઠી મારી જેઠવાની દેવી દુબળી નથી બે દીકરીઓ જે કઈ ભગવાન માતાજી ગરીબડા આજબી ના ખભે હાથ પેકીને એટલું કીધું તમને ઘઉં સાંભળો ઘનશ્યામભાઈ પોતાના ધર્મપત્ની નીતાબેન એટલું કીધું સો તારે મને કેવું આપણે જેસર કરીને આપણી દીકરી ને સપનું આવ્યું આપણે ભાઈઓને વાંધો કરીએ ઘનશ્યામભાઈ કીધું કે નાના ગાંડી દુબળાની ની વાત કોઈ હાજી ન માને આપણો સમય નથી કોઈ કઈ કહેવાય

રૂપિયા વાળા ના કેસ કદાચ હાઈકોર્ટ સુધી હોય પણ ઘનશ્યામભાઈ જેવા દુબડા ના કેસ તો બાળકો હોય ગયા પોતાની ગરીબ પત્ની હોય ગઈ એટલે એકલો માણસ આ ગયા કોઈ ખબર નથી અને જેના ઘરની માલપા જ્યાં માતાજી ચામુર ને મેલરી એક ફોટા ને બે કીવાલ ધોપ કરતા ને એની વાળી બેહી ગયા હૃદય ના દરવાજા ને ખોલી ને એટલું કીધું કે મારી જેઠવાની દેવ મારી મારી દીકરી ને સપનું આવ્યું હોય છે હું માનું છું પણ એ હજી બાળક છે આ રહું છું મારે તો રહેવા નથી પણ તારી યારે હું એક વચને બંધાવું છું સવા વર્ષમાં જો કદાચ મને નાનું એવું સાજલ સાપરું મને પોતાનું મકાન દે ને તો મારી જેસણ ની બજાર માં એક વાર તારો માનવું નાખીશું તારી યારે વતને બતાવશું ચામુડી હવે આટલો ઓરતો કરી આંખમાં આવે કોઈને ખબર ન પડે પોતાના બાળકો ને પોતાની પત્ની ને આહુડા પીવા માની બેહીન ખુબ રોયા પણ આહુડા પાડ્યા નહીં આહુડા પી ગયા છે દી મહિનો ચાર મહિના સો મહિના બાર મહિના હવા વર્ષની જે માની બોલી હતી ને હવા વર્ષ પૂરું થઈ ગયું પણ સાહેબ જેનો નિભાડો કાચો હોય ત્યાં પોતાનો નિભાડો પાછો સાહેબ આ નિતુલભાઈ ના લગ્ન લેવાના સાહેબ પેટે પાટા બાંધી અને પંખીને પાખું આવે ને ત્યારે દુનિયામાં આઝાદ કરવા પડે છે મારા ઘનશ્યામભાઈ મિતુલભાઈ ના લગ્ન લગન લીધા એટલું નહી પણ જામુન અને મેલડી ની કૃપાથી એના લગન ધામે ધૂમે થઈ ગયા

જે આ નળી આવી ને શ્વાસ નળી સાહેબ અનનળી શ્વાસ નળી એની સર્જરી પ્લાસ્ટિક માં ચામુંડા મેલડી ની સહાય છે

દુઃખ હતું અને દાજા ની માથે ડામ સાહેબ આપડા પહોળા ના આંખ માં અમદાવાદ ની બજાર માં આહુડા પડ્યા ને ન્યા આહોળા પડ્યા ને મારી જેઠવાની કાળી નાગણી જેસરના ના ટીબે મારી ચામુડાલ ની હોય thank you જેની પણ ક્યાં જાય માતાજી ચામુંડા મારા ઘનશ્યામભાઈ ને આંગણે ઉભા પણ મારી કાળી નાગણી નો મારી મેલડી ક્યાં ગઈ ખબર છે જે ભુવાઠ માં કારણ આજ મારી જેઠવાની મેલડી કે દુનિયામાં મને એમ કે મઠ માં નથી એને જો દુનિયામાં એક દી ધોળા દીએ તારોડિયા નો દેખાડું તો તું જેઠવાની મેલડી તો મારી જેઠવાની મેલડી મારા ગમે ક્યાં મરવાનો પછી માનમેળી હોય બંગલો હોય આ દુનિયામાં જેનું નામ છે એનો એક નાશ છે વાત કરતા વાર લાગે

બાપ જોજો હો એ આપણે દુબળા સી તારો બાપ દુબળો હતો પણ જેસર ના ટીપે મઠ માં બેઠેલી મારી ચામુના મેહરડી દુબળી નથી અમારા નીતુલભાઈ ને હાર્દિકભાઈ ને દુનિયા ની ભાન નથી જયારે માથે આવી પડે નેતુલભાઈ અને હાર્દિકભાઈ અને ત્રીજા પોતાના મમ્મી નીતાબેન ભગવતી ને એટલું જોજે મારી કોઈ નું અણક નું અમને લેવા ન દેતી અમારા નસીબ ભાગ માં હોય ને એટલું અમને દેજે એ પૂછા જગાડજે પણ મારી ચામુંડ બેનડી અમને પૂછા હોવા ન જીવન ગુજારો કરે હવારે ઘર નો આશરો થઈ જાય તો તારો માંડવો નાખી પણ જેથી આ વસ્તી ને લાખ નો આશરો થઈ ગયો તેથી મારી ચામુડા મારી મેલડી પાસે આવી આ પહુડા ઘનશ્યામભાઈ ની મસ્તી ઉતી હતી ને નિતુલભાઈ ના સપને થઈને મારી ચામુડાઈ કીધું મારા નિતુલ લાય મારી દેવ નું ઉઘરાડો લાય મારો માંડવો લાય બાપ તારા બાપે તો સાજલ સાપરું એક આશ્રમ આપ્યો તો ને માતા એ થઈને મોડું આપ્યું પણ મોડું નથી આપ્યું તારા નસીબ માંડવો પણ સાહેબ ને લગ્ન થઈ ગયા પછી તમામ જવાબદારી નિતુલભાઈ ના ખભે આવી ને સાહેબ તેની નિતુલ કીધું મારી મેં માગ્યું એને કરતા તે મને આપ્યું છે મારા બાપ ની બોલી છે ને બાપની કમાણી બાપની મિલકત ના તો ભાગ્ય અમે બધા હોય ને અમે બે સહી જાય મિતુલભાઈ હાર્દિકભાઈ ને વાત કરી દીધી હાર્દિક ભાઈ કીધું મોટાભાઈ બાપની બોલી તો કદાચ માતાને ને દેવી હોય એમાં મને પોસવાનું ન હોય આજ માતા એમ કે આ બંગલા બહાર નીકળી જાવ અને ન નીકળીએ તો આપણો બાપ રાજા આવે ચાકુ ના કેળી કરી દેવો છે બાપ

અને આવા ભગવા ભેગ જો કદાચ તમને દાંત વગાડતા હોય અને મારી જેઠવાની ની ને મારી વેલ ની રમતી હોય